વચ્ચે એ લોકો જે રીતે શૈક્ષણિક કાર્યની અંદર આપણે આ જે કેમ્પસની અંદર જોઈ રહ્યા છીએ એ પ્રકારે એ લોકો વર્ષોથી શૈક્ષણિક કાર્ય સાથે સંકળાય અને જે પ્રવૃત્તિ કરે છે એનું આપણને માર્ગદર્શન આપવાના છે. એનું આપણે સૌ સમગ્ર ગુજરાતના સમસ્ત કોળી સમાજ વતી આપણા માનનીય અધ્યક્ષ કુંવરજીભાઈ બાવળિયા સાહેબ અને બચુભાઈ ખાબડ સાહેબ એમનું સ્વાગત કરશે.
કોઈ અધ્યક્ષ નહીં.
ઓકે.
આજે હમણાં કોઈ સાંભળો તો ખરા, કોઈ સ્ટેજ ઉપર આવે ને ત્યારે હવે બધા સમાજના એક સરખા, કોઈ મંત્રી નહીં, ધારાસભ્ય નહીં, સંસદ સભ્ય નહીં.
અને બચુભાઈ ખાબડ સાહેબ પધારશે. સાહેબનો આગ્રહ છે બચુભાઈ ખાબડ સાહેબનો બંનેનો કે આજે સમાજ વચ્ચે ઉપસ્થિત થયા છે ત્યારે માત્ર ને માત્ર સમાજના ધારાસભ્ય તરીકે અને સમાજના એક શુભચિંતક તરીકે શિક્ષણ કાર્ય માટે એકત્રિત થયા છે ત્યારે આપણે સાહેબના કહેવા મુજબ અધ્યક્ષ વાળી વાત નહીં કરીએ. મંચસ્થ સૌ આપણા સમાજના સમગ્ર ગુજરાતમાંથી પધારેલા લગભગ ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય અઢાર ઉપસ્થિતિમાં છે. એક બે ધારાસભ્ય હજી મુકેશભાઈ પટેલ અને સાહેબને વાત થઈ બે ત્રણ ધારાસભ્યો રસ્તામાં છે. ત્યારે જેમ સાહેબે અને અહીંયા બેઠેલા મંચસ્થ મહાનુભાવોએ સમગ્ર ગુજરાતની અંદર સમસ્ત કોળી સમાજ માટે એક ભવ્યાતિ ભવ્ય શૈક્ષણિક ભવન બને એનું સ્વપ્ન જોયેલું અને છેલ્લા એકાદ વર્ષથી માનનીય બાવળિયા સાહેબ અને ટ્રસ્ટીગણ અને સૌ આગેવાનોએ દરેક જિલ્લા મથકે જઈને દરેક સમાજ વચ્ચે આ વાત મૂકી, માનનીય મુખ્યમંત્રી સુધી દરેક ધારાસભ્યો અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહીને એની પણ વાતચીત થઈ. ત્યારે આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ બધા આપણા શૈક્ષણિક ભવન બને એના માટે જગ્યા આપવા માટે સૌને આશ્વસ્ત કર્યા છે. ત્યારે આજની આ લગભગ હું માનું છું ત્યાં સુધી છેલ્લી બેઠક સાહેબ અને બધા જ મહાનુભાવોના અધ્યક્ષતામાં થવાના છીએ અને આગામી દિવસોમાં આપણા સમાજનું ભવ્યાતિ ભવ્ય શૈક્ષણિક ભવન બને એના માટેનો જગ્યાનો પ્રશ્ન હલ થઈ શકશે તેવી આજે ચર્ચા થવાની છે.